અવાજ બિલકુલ નથી. મહાવ્રત આઠમના પવિત્ર દિવસે શ્રી સર્વોદય કેળવણી મંડળ મગરવાડા સંચાલિત શ્રી MML Shah high school મગર સમારોહ આપણે યોજવા જઈ રહ્યા છે. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ દીપ પ્રાગટ્યથી કરીશું. તો ઉપસ્થિત મહેમાન, આચાર્યશ્રી અને સ્ટાફને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે આગળ આવે.
વરદાય શુરપ્રિયાય લંબોદરાય સકલાય ગણનાથ નમો નમસ્તે.
ફોટો પાડું, તમે જો પ્રગટાવો.
નારાયણી નમોસ્તુતે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આપ તમામનું હું સર્વોદય કેળવણી મંડળ સંચાલિત શ્રી MML Shah high school પરિવાર વતી સ્વાગત કરું છું.
હવે એક એક વારા પરથી કરો એટલે ફોટો બોટો લેવો હોય તો કમ્પ્લીટ આવે.
દુઃખનો એટલા માટે કે આપણે આ શિક્ષકો અને મિત્રોથી દૂર અલવિદા કરી રહ્યા છીએ. આ વિશે હું થોડું કહેવા માંગીશ. સ્કૂલ લાઈફ એટલે એવી લાઈફ કે આપણે જેટલી જીવીએ એટલી ઓછી પડે. આજે એ સ્કૂલ લાઈફના દિવસો બહુ યાદ આવશે. એ સ્કૂલનો પહેલો દિવસ, જ્યારે બેગમાં ફક્ત ચોપડી, પેન્સિલ અને નાસ્તાનો ડબ્બો લઈને ઘરેથી નીકળ્યા હતા, ત્યારે ખબર ન હતું કે શા માટે સ્કૂલ જવું છે. ત્યારે દોસ્ત એટલે શું, ક્લાસ એટલે શું, ટીચર એટલે શું અને એક્ઝામનું તો કદી નામ જ નહોતું સાંભળ્યું. ત્યારે આપણે સ્કૂલ ન જવાના બહાના પણ જબરા હતા. સાલું સાયન્સ ભલે આટલું આગળ કેમ નીકળી ગયું હોય, પણ એ સ્કૂલ ટાઈમ પણ સ્કૂલ ન જવા માટે લોકોને જે માથું અને પેટમાં દુખે એનું ધ્યાન તો દુનિયાના કોઈ પણ ડૉક્ટર જોડે નહીં હોય. પણ ધીરે ધીરે એ સ્કૂલ ખબર નહીં પણ બહુ ખાસ બનતી ગઈ. ત્યારે રોજ જવાની આદત બનતી ગઈ. હવે સ્કૂલ ભણવા માટે નહીં પણ દરેક એમને મળવા માટે જતા. એ એક સાથે બધા દોસ્તોનું સ્કૂલમાં લેટ જવું અને લેટના બદલે જે સજા મળતી એની મજા પણ કાંઈ અલગ જ હતી. સ્કૂલમાં ગયા પછી આગળની બેન્ચ ખાલી હોવા છતાં છેલ્લી બેન્ચે જઈને બેસવું, એ છેલ્લી બેન્ચ તો જાણે અમારા ઘર જેવો માહોલ બની ગયો. હાજરી પૂરતી વખતે રોલ નંબર ભૂલી જવો અને એ ચાલુ પીરિયડ્સમાં ચોકલેટો ખાવી અને મસ્તી કરવી એ પણ.
આજે ધોરણ 10 અને 12ના દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા શ્રી સર્વોદય કેળવણી મંડળ મગરવાડાના ટ્રસ્ટી શ્રી સતીશભાઈ રાષ્ટ્રપાલ સાહેબ, શાળાના
ધોરણ 12ના વિદ્યાર્થીઓ, મેં એમને પકડવા માટે મારું પોતાનું ઇન્સ્ટા આઈડી બનાવ્યું અને એમને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, પછી જોયું કોણ કેવી રીલ બનાવે છે. બરાબર છે? એટલે હા, ઘણા વિડીયો ડાઉનલોડ કર્યા હતા, મેં જાહેરમાં બતાવવાના હતા, પછી રહેવા દીધું, અપમાનજનક લાગે. ચાલુ પીરિયડે ચોકલેટ સૌથી વધુ મારા પીરિયડમાં ખવાઈ છે એ મને ખબર છે. પછી વાત આવી મોનિટરની દાદાગીરી. લગભગ ધોરણ 12ના બધા જ વિદ્યાર્થીઓ દાદા જ હતા. વ્યસન મુક્તિ માટે મેં સતત પ્રયાસ કર્યો છે. મેં, નીતેશભાઈ, આખા સમગ્ર સ્ટાફે વ્યસન મુક્તિ માટે, તમે જાણો છો, વારંવાર તમારા દફતર ચેક કર્યા મેં, તમને બહાર બેસાડી અંદરે હા મીઠી સોપારીને બધું મળતું હતું. એ પ્રયત્ન એવો હતો કે તમે વ્યસનોથી દૂર રહો મિત્રો. ત્યાર પછી ઘણા વિદ્યાર્થીઓ સ્પેશિયલ રિક્વેસ્ટ લઈને મારી પાસે આવતા કે સાહેબ, નીતેશભાઈ સાહેબનું લેસન ઓછું કરાવો. અને એ અમે કરાયું છે, નીતેશભાઈએ પણ આપણે વાત માની છે, તો નીતેશભાઈ માટે જોરદાર તાળીઓ કરો. અને સૌથી છેલ્લે સૌથી અગત્યનું, પ્રકાશભાઈ ચૌધરી સાહેબે જે કહ્યું એ કે તમે ગમે તેટલું ભણેલા હશો પણ તમારું કોઈ સ્કિલ એટલે કૌશલ્ય હોવું જ જોઈએ, કારણ કે હવે જમાનો એઆઈનો છે, એટલે તમારામાં કંઈ ને કંઈક અલગ આવડતું હોવું જોઈએ. ઓકે, ચલો, ધન્યવાદ.
થઈ જાય.
પણ જો જેનું પણ સર્જન થયું છે એની વિદાય તો થવાની જ છે, એટલે એના માટે હસતા રહેવું જોઈએ હંમેશા અને ખુશ થઈને એ કામ પૂરું પાડવું જોઈએ. હવે પરીક્ષાનો માહોલ છે, પરીક્ષા માટે આ તમને વિદાય આપવામાં આવી રહી છે, તો પરીક્ષા છે તો પરીક્ષા માટે થોડી કાળજી વિશે પણ વિચારી લઈએ.
વિદ્યાર્થી હંમેશા આજીવન અભ્યાસરત રહેવું જોઈએ. કંઈ ને કંઈ નવું નવું શીખવાની, કંઈક કંઈક નવું નવું મેળવવાની તાલાવેલી હશે તો આ દુનિયામાં સ્કોપ ઘણા છે. હતાશ થવાની જરૂર નથી. પ્રકાશભાઈ સાહેબે કહ્યું કે નવું નવું સ્કિલ ડેવલપ થઈ રહી છે. ચોક્કસ આધુનિક જમાના જોડે તમારે કદમ મિલાવવા જ પડશે, પણ એથી હતાશ થવાની પણ જરૂર નથી, કારણ કે છેવટે બધું કોણ કરે છે? તમારી પાસે એક મોબાઈલ છે, બરોબર? મોબાઈલમાં સોફ્ટવેર છે, તો સોફ્ટવેર કોણે તૈયાર કરી? માણસે ને. એની અંદર ફીડબેક કરે છે, કોણ કરે છે? માણસ કરે છે. એનો ઉપયોગ કોણ કરે છે? માણસ કરે છે. માત્ર.